પકોડી ખાધા બાદ તબિયત લથડી. ડીસાના જૂના નેસડા ગામે પકોડી ખાધા એક જ પરિવારના પંદર લોકોને ફૂડ પોઈઝનિંગની અસર થઈ છે. અસરગ્રસ્તોને સરકારી હોસ્પિટલમાં ખસેડાયા. ડીસા તાલુકાના જૂના નેસડા ગામે રહેતા દરબાર પરિવારના લોકોને પકોડી ખાધ્યા બાદ ફૂડ પોઈઝનિંગ થયું છે. ગઈકાલે દરબાર પરિવારના કેટલાક લોકો ભીલડી ગામે બજારમાં ખરીદી માટે આવ્યા હતા. એક લારી પરથી પકોડીની ખરીદી કરી ઘરે ગયા હતા. ઘરે તમામ લોકો એકસાથે મળી પકોડી ખાધા બાદ રાબેતા મુજબ સૂઈ ગયા હતા. મોડી રાત્રે અચાનક ફૂડ પોઈઝનિંગની અસર થતાં પંદર જેટલા લોકોને રાત્રે ત્રણ વાગ્યા આસપાસ ભીલડીની સરકારી હોસ્પિટલમાં સારવાર માટે લઈ ગયા હતા. પ્રાથમિક સારવાર બાદ તબિયત સુધરતા તમામ લોકો ઘરે પરત ગયા હતા, પરંતુ આજે ફરી અસરગ્રસ્ત લોકોની તબિયત વધારે બગડતા તમામ લોકોને અલગ અલગ ત્રણ એમ્બ્યુલન્સ વાહન મારફતે સારવાર માટે ડીસાની સરકારી હોસ્પિટલમાં ખસેડાયા છે. જૂના નેસડા ગામના સરપંચ મેતુભા દરબાર અને અસરગ્રસ્ત પરિવારના સંબંધી હનુબેન દરબારે જણાવ્યું છે, ગઈકાલે સાંજે અમે ભીલડી બજારમાં આવ્યા હતા. પકોડીની લારી પરથી પકોડી પેક કરાવી ઘરે લઈ જઈ ઘરના બધા લોકોએ સાથે મળી પકોડી ખાધી હતી. ત્યારબાદ રાત્રે બાર વાગે ઘરના બધા લોકોને ઝાડા ઉલટી થવા લાગ્યા, એટલે અમે રાત્રે ત્રણ વાગે ભીલડી હોસ્પિટલમાં જઈ સારવાર લીધી છે. આ વખતે તબિયત સારી થઈ ગઈ હતી, પરંતુ આજે ફરી બધા લોકોની તબિયત ખરાબ થતા ડીસા સરકારી હોસ્પિટલમાં સારવાર માટે લાવ્યા છીએ. સંજય સિંહ રાઠોડનો report, S nine news, Banaskantha.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.